વરસાદ ધીમો હતો એટલે ઢોલા પડે. લા ભાઈ, આમ જોવો તો ખરા, આમ શું કહેવાય, ઝાકળ. હા, ઝાકળ પડે છે સવાર સવારમાં, કઈ થીજાવી નાખે એવો. ખાટ જોઈ લે, ઊભો છું મોટા મોટા ધોઈને. વાગ્યા કેટલા? 7:21 થઈ હજી તો. અમારા ગામના ડેરી મેનને યાર શરદી થઈ ગઈ છે. સવાર સવારમાં છોકરો મહેનત કરે ને મુખીનો અવાજ સંભળાણો મને. હે, એટલે આ મુખીને સંભાળે ક્યાં તો મુખી ભાઈ દેખો દીધો હો. વાહ મુખી, મારે પણ બીજું તો શું કરવું આમાં હવે? પબ્લિક કંટાળી ખાલી એકનું એક જોઈને. અને મારે મુખી પાસે જવાનો ટાઈમ મળતો નથી, પાણી વાળોમાંથી ઊંચો નથી આવતો. હું પાણી જ વાળ્યા કરું. હે? વણે ટાઈટ કોતરા કાઢી નાખે હો. આપણે સવાર સવારમાં ભાઈ દૂધ ભરી નીકળી ગયા ઘર બારું. 9 વાગી ગયા પણ હજી તડકો નથી નીકળ્યો તો રાય, બોલો. એટલે તડકો તો છે જ. વાતાવરણ એવું જોરદાર છે ને, તડકાને દેખાવા ન દેતું, જમીન ઉપર ન પડવા દેતું, એવું વાતાવરણ છે. ઝાકળ જો.
લો મિત્રો, તો યાર વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર અને જય દ્વારકાધીશ. મને એમ લાગ્યું કે આખડી શરૂઆત કરું, આખડી શરૂઆત કરું વ્લોગની હો, આખડી શરૂઆત કરું. એમ કરતા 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 છે ને રોંઢો થઈ ગયો હો. પણ વ્લોગની શરૂઆત ન કરાણી યાર. તો અત્યારે કરી નાખી. કેમ છો બધા? મજામાં, આનંદમાં, જલસામાં? બધું જીવનમાં શું કહેવાય, મંગલમય હાલે છે ને? કોમેન્ટ કરી નાખજો મને. તમને ખબર તો પડી જાય છોકરો ક્યાં વળ ખાય છે આજમાં. તો બપોર સુધી ખેતરમાં બળ કર્યું, 3 વાગ્યા સુધી બળ કર્યું, એટલે કે ખાતર નાખ્યું ને પાણી વાળતો હતો. પછી કામમાંથી રજા લીધી અને બીજું કામ હાથમાં લીધું, હાથ ધીરું, એટલે કે ભેહું સારવાનું. તો 3 વાગ્યા આસપાસ ભાઈ ખાડું ના હાય ને ભાઈ નવરાવી ધોવરાવી ને સારવા માટે નીકળી જશે. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ કરી નાખો. કોમેન્ટમાં તમારે જે કરવું એ કરાય, આપણું આ ઘરનું જ છે. શું કેવું રમફોડી તારું? રમફોડી મારી બહેનનું નામ છે ભાઈ. હા, ના રે યાર, ભેહું. હા, બ્રાઇટનેસ બધી ઘટી જાય છે ને, લ્યો લોક મારી દીધો.
માહોલ ચોમાસા જેવો તો નો જ હોય. તમે કહો ચોમાસા જેવો હોય એટલે કેવો? તો ચોમાસાના વ્લોગ જોવો તો જ ખબર પડે ને. તો આપણી ચેનલ ઉપર જૂના વ્લોગ છે ચોમાસાના, જોતા હો, મજા આવ્યા કરે એવા બધા વ્લોગ છે. અત્યારમાં તો તમને આમ જોવું ન ગમે એવા વ્લોગ હતા એ બધા. તો ચેનલ ઉપર પડ્યા જ છે, જોતા હો, નવા હોય ઈ. જૂના હશે તો ખબર હશે. અમારે વાહેલા ગોવાળ ને ભેહું ના હાલ. એ ગોવાળ ઊભી રહેતું ને, આવવા દો, આવવા દો, હું ભલા માણા ઊભી રહેતું, આવવા દો. અરે એમ થાય ભાઈ. તો હાલો, તમે સબસ્ક્રાઇબ ને એ બધું કરો તા તમને આજના સીન ને દ્રશ્યો ને હે ને ગાડી ઘર બતાવું શિયાળાની. અલે બાપા, રમવું ને હાલવું ના, એમાં હાજે નીરણ નાખવા મીડ્યા હવે, એટલે ફૂલ આળસ કરે છે. નીરણ નાખો એટલે એને કઈ જોઈએ જ નહીં. કામ બાપે, હાલ હાલ બાપે, તારી સિવાય યાર ખોટું છે બધું, સૂનું લાગે યાર. હા ભૂરી ઢાળ ચડાવું યાર, માર બાપ ભાઈ વ્લોગ ચાલુ હોય ને હારું યાર યાર એમ થોડા હાલે કઈ, એક ધંધો પકડીને થોડા બેઠા, અમારે ત્રણ ચાર ધંધા ચાલુ હોય એક કરે. બાપ ભાઈ ભેહું હાલતું જ ના. આમ તો હું રાડે જબરો ને તો ભેહું હાલે થોડી. હાલો હવે ખાડું ને હરખામ લઈ જાવ પછી વાત કરું, નકર ખોટો ટાઈમ બગડશે અહીંયા. હું કેવું બાપ ચાલ તારું. યાર ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર તો આટો મારજો, રીલો બનાવીએ છીએ યાર આપણે જોરદાર બધી. આટો તો મારવો જ પડે ને, એમ કઈ થોડા હાલે. એટલે કે ઇન્સ્ટાગ્રામ ચેનલ જોતા આવજો, બે ત્રણ ચેનલ છે આપણે, બધાની લિંકો આપેલી જ છે. ચેનલ કહેવાય કે આઈડી કહેવાય પડી? હા, આઈડી રાખો ને, એમ તો આઈડી ઉપર આટા મારતા આવજો ઇન્સ્ટાગ્રામ. જોઈ જો, બાકી સીન જોરદાર છે. મને પગમાં હાથકો વાગી ગયો એટલે ભાઈ મેં બધું પાંચ ઉતાર્યા ના, એમ નામ છે બધું યાર. બાકી આ બોર બોર બધું પાકી ગયું છે હો, સરસ મજાનું. બતાવી દો, બતાવી દો, તમને નથી કહેતા પણ હું બતાવી દઉં હવે. બોર તો જોઈ લો કેવા છે આ, ખાટા છે યાર. બાકી આ 26 તારીખ છે, આવતીકાલમાં કંઈક છે ને વરસાદનું ઓલું માવઠાને આગાહી. બહુ વાદળા એમ છે, આવશે કે નહીં આવે, શું લાગે તમને? ઓકે, તમે 27 તારીખે આ બ્લોગ જોતા આવીશો છે કે નહીં તમારે 27 તારીખનો વરસાદ સાટા બાટા એવું કઈ કોમેન્ટ કરજો. બાકી તમે ક્યાંથી જોવો છો એ કહી દેજો ને, આમ તો કા પાડી કહી દેજો ને. હા
ભારે ઉતાવળિયો હો ભાઈ, જો તો હજી તો 5:45 થયા, 5:45, હજી 15 મિનિટ રાખવાની છે. સુરજ દાદા જવાની તૈયારી કરે છે, ભલે વયા જતા. કા ગટ્ટી ગટ્ટી બટ્ટી રોઢાકનું સરક્યું જ ના, સવારમાં જ સરે એ. ઓ હલો, હમણાં જવા દઈએ થોડીક વારમાં. બોર એમ છે લ્યો, બાકી અહીંયા જોઈ લો, કે હાલે છે કે હાલે છે. તો મિત્રો યાર, કેમ છો? આજે થઈ ગયો બીજો દિવસ હો. ગઈકાલે તો આપણે ક્યાં વાત પૂરી કરી હતી? ભેહોમાં જ્યાં હતા કાં એવું કંઈક હતું. હા, આજ તો હવે 27 તારીખ થઈ ગઈ અને વાતાવરણ પલટી ગયું છે. મેં તમને આજ વ્લોગમાં કીધું હતું કે તમે 27 તારીખે વ્લોગ જોતા હશો, પણ કાંઈ વાંધો નહીં, હવે 28 તારીખે જોતા હશો. એકે વરસાદ પાણી વાતાવરણ તો જોઈ છું ખતરનાક યાર, સવારનું આમનામ જ છે. નાણાંનો વરસાદ વરસવાનો હોય એવું થઈ ગયું. ડુંગળીમાં પાણી વાળીએ છીએ ખાતર નાખતા નાખતા, એ રીતે પાછું ઓર્ગેનિક ખાતર. જોઈ લો, જોરદાર સીન છે. મેં કીધું યાર વ્લોગ તો રહી ગયો કાલનો આપણો. 1x ઉપર જોઈ ગયો છે ને, જોરદાર વાતાવરણ. હાલે જાયમું ભાઈ, જાયમું બધું ખડે એમ જાયમું. આમાં રાત દી નીંગી તો ભેગું થાય એમને. નીંદા કરશું કાં આપણે શું કામ છે? બાકી એમ જો બગલાવને બધા એવા છે. મોલ્લાય બોલે હવાને હું આવવાનો છે વરસાદ એટલે બોલતા હશે તો જ મોલ્લો બોલે યાર, બાકી મોલ્લો બોલે નહીં જેમ તેમ તો. વાહ ભાઈ વાહ, જોરદાર યાર. જો ભાઈ, ખાડું છે જ્યુસે આવી ભાઈ ભાઈ. હજી તો 5:30 જ છે. સુરજ દાદા જીરા અહીંયા.